રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાડા છ વાગ્યા હે. સવારમાં વાડીએ નથી આવી ગયો, હવે વાડીએથી છે ને ઘેર જવું હે. આજે આપણે છે ને નાઇટ ડ્યુટી હતી, બીજી નાઇટ. નાઇટ છે ને નવાપડામાં ચાલુ હતું અને ધારીમાં ચાલુ હતું. નવાપડામાં જો કે ચાલુ કર્યું જ છે, થોડુંક પાયું હે અને ધારી થોડીક રહી છે, ધારી થોડીક રહી ને આમાં થોડુંક પાયું. આજ બીજી એમાં છે ને એક રોલો આવી ગયો હતો, એમાં રહી ગયું, કે ધારી પી ગયા. હાલો હું રોલો આવ્યો નહીં તમને દેખાડો. આ વાવેથી છે ને કાલ સાંજે ચાલુ કરી હતી, એમાં રોલો એ આવી ગયો કે આપણે આમના ઊભે માર્ગે લાઈન હે છેટ વાહોથી દાબર, એ લાઈન છે ને અહીંયા તૂટી ગઈ, એ રોલો આવી ગયો તો અડધું પાઈ લીધું ત્યાં સુધી કંઈ ન થયું. અને પછી કાલ દિયાસ મેં તૂટી, જે અહીંયા છે ને કટકો આમને હે ને ચૂહાઈ ગયો હોય, મોટરને ચૂહી લીધો હોય કે પેચાઈ ગયો, એ થયું. એટલે આ રોલો આવી ગયો તો પછી હે ને ઓલી વાવે હલાળ કર્યો. એ વાવની લાઈન આમ નાખેલ હે, આમાં જોઈન્ટ કરેલ હે, પણ એ વાવની લાઈન પરવા હે ને ફેલ થઈ ગઈ હતી. પછી એમાં માથે કટકા પાથરા અને એ બધો હલાળ કર્યો નવો, એમાં રહી ગયું, નકર ધારી આજ પી જાત. અને આજ છે ને અમે બે જણા હે, હું એકલો નહોતો, આજ બે મોટરું હાંકવાની હતી, બે જણા આવ્યા હતા. ધારી આપણે કાલ વાંથી માથેથી પાવી લીધી હતી, છેડ આ વાવ સુધી અહીં સુધી પી ગયું હે. અહીં થોડુંક રહ્યું બે કટકા વાર થોડેક સુધી હેઠું વળી પી ગયું. અહીંથી એટલું રહ્યું ટૂંકમાં બે વીઘા જેવું. એ આ રોલો ના આવ્યો હતો તો વહેલું પી જાય. જ્યાં અહીંયા અહીંયા ઊભી લાઈન પાછળ છે ઓલી વાવની. આજ આનો વારો આવી ગયો હતો, કાલ તો વારો ના આવ્યો
કે આજ સાતમનું બાનું હે ને મારા નહીં આવે.
ના. એ તો એને હક થાય તો થાય ને, કાલ તો ના કહી તો આજ
કાલ આવ્યા ને તો સાંજે બધા પાસે એમ થાય કે આપણે બધા ઓટલા હાજા હોય ને એ એકલા આખી રાત પાણી વારે નહીં.
આજ તો એની પાણી વાયરું, આમાં ધારી મી નહીં વાયરું, મેં નવા પડામાં થોડીક વાર વાયરું, બાકી આજ પાણી નહીં વાયરું હે.
અને આ છે ને મારે ગાય ચોથ છે, એટલે હવે અટાણે જવું હોય, નાવા ધોવાનું હોય, ગાય પૂજવાની હોય.
હા, એને આજ ગાય ચોથે રસોઈ તો કાલ બધી બનાવી લીધી.
રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ ત્યાં આવી નથી ના. રસોઈ કાલ નોંધાઈ બધી કમ્પ્લીટ અસલ થઈ ગઈ, બધી બની ગઈ. હવે આજનો દી કામ કરી, કાલ તો અમે હાથમ પતે ગયા.
એવું હે, ખતમ કરવા જવું હે, લે જા.
કાલ તો હું જો જઈ કામ હશે તો નહીં જાય, તો આવવાનું થાય.
કામ તો શું હવે આ પાવાનું આપણે આટલું રહ્યું હે, એ લાઇટ રહે તો દીનું પી જાય, બાકી લાઇટ ઉપર આ દીની તો લાઇટ રહેતી જ નથી.
ભાઈ ને બેન તો બહુ કહેતા હતા આજ જ જવાનું.
હમ
હું આજ તો વેત ના આવે ને કદાચ બેન પમ બેન કહેતા હતા તો આજ આવે ને તો કૃષાને ભેગા થાય છોકરાને.
ને પાણી વારતા વારતા રાતે ચીબડા ગોત લીધા.
પણ રાતને ત્યાં ખોળ ને દેખાય એવું ને માંડવી હાવ આમ સીટલી થઈ ગઈ હોય ને,
ખડ ને બધું બહુ જડે. હમ ખડ હોય ને એ બધું હાવ ટૂંકમાં માંડવી હુઈ રહી હોય, ખડ તો ઊભું હોય એટલે.
બત્તી લઈને જતા હોય ને તો છોટું ઉપાડવાનું મન થઈ જ જાય.
હાલો ચા પાણી પી લીધા અને સાડા આઠ જેવું થયું હોય અને મારે જવું છે પાછું મોટર ચાલુ કરવી છે. અને આને જો ગાય પૂજવાની તૈયારી હાલે.
હા, અને ગાય પૂજવામાં હે ને આપણે કંકોલા કરવાના, ગાય માતાની ચુંદડી કરવાની અને ગર ઘી ને બાજરાનો ખાસ ઘઉં નહીં અડવાના. આજ ઘઉંની વસ્તુ એ કંઈ ખાવાની નહીં, કંઈ અડવાનું નહીં. આજ ઘઉં ને અને આપણે આપણે ધરીથી ખાંડીની વસ્તુ ખાંડવાની નહીં, એવું બધું હોય એમાં ગાય ચોથમાં.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
બેન આઘણી ઉઠી હે.
બેનને અહીંયા છે ને ગુમણું થયું જતા
હમ પછી દાઢી માથે હે. હા દુખતું બહુ હે નહીં,
મોરથી અમને મોરથી હા એમ હતું કે કંઈ કઈડું હે કઈડું હે ફોડકી જેવું હતું.
હમ.
અને આ બે દિવસે તો જોતા એને દુખે ને દાઢી રાતે ચોર થઈ ગઈ છે.
હવે એ ગુમડો મોટો થાય તો અંદર ભરાય પણ ફોન ના કરે.
એ તો મટી જાય.
હાલો આપણે છે ને તૈયારી બધી થઈ ગઈ છે. દીવામાં આપણે દિવેલ પૂરીને રાખી ત્યાં જોઈએ અને બસે બહુ હું આ હોપારી છે ને ગોવાને દેવાની હોય અને આ ગાય માતાજીને ચડાવવાના હોય કંકોલા અને લાડવો ને કપાહિયા એ ગાયને ને હા બધું બેન ખવડાવવાના હોય.
એ ખવડાવવાનું. માખી વાળાને તો એવી થયું ને હવે.
હાલો આપણે છે ને ગાય પૂજવા પરબત મામાને ઘેર જવાનું હે. પરબત મામાને એને ગાય અને વાછડો હે એક કલરના બદુડો એક કલરના જ છે ને બેન.
હા
કાલ બેન નોતરવા ગઈ હતી કામે.
હા, ચાંદલો કરવાના આવ્યા.
હમ એ કાલ ચાંદલો કરી આવે ને એટલે આજ પૂજવા જવાનું.
હા, આપણે જો ગાયને બધો આગળ પૂગી આવ્યો. માં પૂજી લે, પૂજી લે. હાલ.
આ દઉં આ ખાય
હા એ છે ને ઘરનો ઘરનો ઘીનો લાડવો હે.
એટલે દઉં ને
હા હા એને જ ખાવાનું હોય પણ ખાય તો
ખાઈ
તને પૂછી લો.
તું નીકળી જા.
હોજી છે બધું.
હા, હોજી બોલતું નકર ગાવું કોઈ દી પૂજવા જ ના દે.
મારતા આવડતું જ નથી, મારતા આવડતું જ નથી. આ તો જરાક અજાયણું લાગે ને.
ભડકે ભડકે. એટલે કોમલ કે હું આટો દઈને આવું તો મને ઊંઘ આવે કે ઈ છે બીજી પડે.
હા હા
ભલે કોહાણ રાખજે બદલાતા છે.
હા, એ તો
ત્રણ છે
હમ લગભગ ત્રણ થયા.
હા, ત્રણ થયા.
ઓ
ભડકી.
લે એક વાહે જાતે પડી આવી.
હા,
ચોથો થઈ ગયો માં, ચાર
એમ હોય.
ઓ એને અમને પહેરાવાનું હોય,
ભીંગડામાં હોય પણ પહેરાવા ના દે ને.
પહેરાવાના
હા, હાલે. ભીંગડામાં હોય પહેરાવા. જો આખું
બરાબર કરું હાકું.
હે, આ કરવું હોય તો કરી દે, ન કરવું હવે કાઢી નાખી, એને રેવાની નહીં. હવે કાઢી નાખે તો વાંધો નહીં. એવા હાટુ મેં ફૂલનો હાર ના કર્યો, મેં કીધું ફૂલના હારથી ભડકે જ જાવ. આપણે હવે ગુવાર કાં છે નહીં એટલે આ હે ને ક્યારે
થઈ ગયું, પૂજાઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું રેડી.
આપણે જો હે ને ઘેર તો પૂગી આવ્યા. હું હે ને સાંજને મૂકવા આવી હતી, રમવું હતી, ભાઈને રમે હે દડા એટલે મૂકવા આવી હતી. ઘેર જાઉં અને હે ને આપણે ગાયને અમે પૂજે ગઈ. વાછડો કઈ બોલતો નતો, પણ ગાય બીતી હતી. આમ મારવા જ નથી જતી, પણ બીતી હતી ગાય.
વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે કરવામાં આવે છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ કુમકુમ ચોખા લઈ ગાય માતાજી અને વાછરડાની પૂજન કરવાનું અને એકટાણું કરવાનું. એકટાણામાં ઘઉંનું કે છડેનું કંઈ પણ વસ્તુ લેવાનું નહીં. આપણે ઘઉંનું કે ખાંડેલું કંઈ પણ ખાવાનું નહીં. આજ ઘઉંને ઘઉંની વસ્તુ આજ કંઈ નહીં ખાવાની. કેમ કે હે ને તમે આગળ બધું આનું જાણવું હોય ને બોળચોથનું તો વાર્તામાં હોય. એમાં શું છે કે વાછરડાનું નામ ઘઉંલો હતો ને એટલે એ ઉપરથી બધું આખું આ થયું. અને આનું કેટલું સત છે ને એ તમારે જાણવું હોય ને તો બોળચોથ કહેવાય, બોળચોથ કહેવાય. અમે ગાય ચોથ બોલી પણ બોળચોથ હોય ને એમાં આ બધી વ્રતની વિધિ હોય. અને આપણે ગાય ખાસ કરીને રાંધતી હોય અને ઘરની બાયું એને હે ને આ વ્રત કરવું બહુ એટલે બહુ શુભ હે થઈ શકે તો કોઈ પણ આપણે રસોઈ બનાવતી હોય ને એ બાઈ બની શકે તો આ વ્રત કરાય.
આપણે જો પુંબેન ને એ આવ્યા આટે દેવા. હે ભવ્યા, આટે દેવા આવ્યા.
એ આ કોણ આવ્યું? હે એ છોકરો કોણ ઓળખાતોય નથી આ તો.
હાલે ભાઈ,
એ વન સાઈડ કાઈ બાટ વન સાઈડ એ વાર ને કેમ છે દીકરા? મજા મજામાં ને? આમ તો જો વડો વડો થઈ ગયા દીખો તો.
ઠંડો ઠંડો લાગે. હા, એસીમાં બેઠા આવ્યા.
ઠંડો ઠંડો એસીમાં હતો ને જરા અસલનું પરફ્યુમ હે તે ફોર અસલ આવે ને ભાઈ. અહીંયા હું લઈ ગયો ઓહમાં
ન દુખતું.
આવો. કેમ છે દીકરા? મજા ક્યાંથી આવ્યા? હે ઈ આંગળી જો અમને ગાય પૂજવા ગયા ને ભેગો આવ્યો. હે ક્યાંથી આવ્યો ભાઈ મામા ઘેર?
હાલો, બપોરના બાર વાગ્યા છે ને બપોરા કરી લીધા હે થોડાક વેલેરા. મહેમાન આજે આવ્યા હતા, તમે વિડીયામાં જોયું, હું તો હતો નહીં, બેન ને એ બંને મૂકીને વયો ગયો. અને ભાણે જરા જો હે ને તોફાન કરે, આવા તડકાનું ખેતર બનાવે.
ખેતર બનાવે આ ખેતર ને વાવે ગાર, વાવે ગાર
હે કઈ ભાંગ તોડ ના કરજો અને છાંયે રમજો હો ભવ્ય, હો છાંયે રમજો બસ.
એટલે કાંઈ બનાવ્યું. નથી આમાં લાગે.
આ હે ને આને છાંયે રમજો.
હાલો, કોણ આવ્યો?
કાં જાણે કોઈ ગાડી જાતો ને પરબત દાદા જેવું લાગ્યું વરણ કરતા હતા.
ચૂહે હે આમ જો ચૂહે
કિશન રાજુ મામા આવ્યા હતા ત્યાં ગયા
કિશન કાકા હતા ને? હં, કિશન મામો હતા.
હું તો
હાલો, મારે હવે છે ને જવું છે ધારીએ. પાછો ગયો તો તઈ એકાદું નાકું પીધું, વળી લાઇટ વહી ગઈ હતી તો અગિયાર વાગે આવતો રહ્યો હતો. બાર વાગ્યા નાખણી વળી લાઇટ આવી ગઈ હતી. જવું છે બરોબર છે ને, એ લાઇટ એ બપોર વેરાની જ રહીએ, ના પોરો ખાવા દે ના પાવા દે. હરખી જો ચાર પાંચ કલાક રહી જાય ને તો પી જાય, ભાઈ આટલું જ છે, જાજુ થઈ નહીં. મોટરું છે ને બે ચાલુ છે, એક અહીંયા નવા પડામાં ચાલુ છે અને એક ધારીમાં ચાલુ છે. ધારીમાં આ વાવની ટૂંકમાં લાઈન છે ને એ તૂટી ગઈ છે, એટલે ઓલી વાવાથી ડાયરેક્ટ પછી કાળા કટકા પાથરી લીધા માથે, એટલે એ ડાયરેક્ટ જાય છે. નકર અહીંથી લાઈનમાં જતો પણ એ તૂટી ગઈ, મેં તમને સવારે દેખાડી હતી એ પ્રમાણે. અને માંડવી હુકાઈ કેટલી કે જો આમ ખબર પડે પીપી આવે એડો પડતો આવે જો આટલી હુકાય છે. હવે નવા પડામાં આમ આમ એટલી વાટડી મોટી પાવ એટલે પાછું હોય ને ગારામાં ટૂંકમાં ના આવવું પડે. આ માથી પાતા આવે ને અહીંયા ગારો હોય, પછી અહીંયા વાટડી કરવી હોય એટલે પાણી કેટલું ચડે જતા હેડો થઈ જાય. અને તડકો હમણાં બે ત્રણ દિવસે એવો પડે છે ને ભૂકા કાઢીને, બે ત્રણ દિવસે નહીં પણ સાત આઠ દિવસે પડે છે, પણ કંઈક કંઈક હાવ બહુ એકદમ હાવ ભાદરવાની ઋત આવી ગઈ ને એવો તડકો પડે.
સાંજે બધા બેઠા હે, પોરો ખાય હે. વાગ્યા તા કેટલા વાગ્યા? ચાર, સાડા ચાર, સાડા ચાર થવા આવ્યું હે.
એ ના પાડે ને મોડે જાહું કાલે ભાઈને ટ્રેક્ટર લેવા જાવ.
બાપુ આંગળી વાડિયાથી આવ્યા હે.
ડ્યુટી બદલાવે
હા, હવે હે ને એમ બાપુ ઘડીક વાર પોરો ખાહે. કા બાપુ? પમબેન ને લીલબેન હમ વાત આલે હે. ભવ્ય વાત કરે કે મારે ભાગ લેવા જાઓ, મા ભાઈના નખ કાપે, ભાઈ ફોનમાં જોઈ, કૃષા હોઈ ગયો હોય.
હા, કલ ભલા એક દીમાં ગામ માથે લીધું બધે, હચવાતા નથી. ચાર થયા. હા, દડો પડી ગયો. હે પરલી ગામ વયો રહ્યો. ઓહો, જા બેન હોટેલ લઈ આવ. કૃષાને ને જરાક હાથમાં ચેપિયા જેવું હે, આગળ એમ દવા લેવા ગયા હતા, ટ્યુબ ચોપડી એની. જો ઓલા નહીં હે, એ તો પડી ગયો તો એનું છોડું હે. દુખે ભાઈ ભવ્ય? દુખે? દુખતું નથી ને?
ભવ્ય, હાલો અમે બે સુરબીન ચારવા જાય. મામા સુરબી જોઈએ તા માકોલિયા મારીએ.
જા,
જોતા ઓલો એ ઓલો ક્યાં જાય વાહણો લઈ?
એ દડો પડી ગયો વાહ પછવાડે.
એ બેગ બજાની ખેલ નાખીએ માથે જા જોવાનું જાવું.
મમ્મી આવડી રેવા દેવા આવ.
હા માં ટીપ એમાં જ ચોપડવાની. ભાઈ ટીપ વધારે ચોપડિયામાં બધાયમાં તો તું આમ બેઠો ના રે, એમાં તને કઈ વાંધો નહીં આવતો કરતો તો એમાં હાથ રાખ.
જરાક વાર રહેવા દે, પછી લોહી નાખજે.
રમતું તું તાર રંગ ગાય આમ જો આમ ખાય ને તો અંદરથી ની રસી આવી જાય બધા.
જા વા વા જા ઓલા લેવી પડી અંદરથી બધા રસી નીકળે.
વરસાદની આગાહી છે ને જીમ જીમ નજીક આવતી જાય ને એમ આદર વધતો જાય. એ અટાણે છે ને હંજા થઈ નામી અને આમ વરહે છે અમદાવાદ કોમ ને હમણાં વાવડ ટૂંકમાં સમાચારમાં છે એમનો વરહે છે. અને અમારે અહીંયા ચોવીસ પચીસ તારીખમાં કીએ છે પૂગીએ, બાકી તમે ઈશ્વરને ખબર. આપણે લગભગ છે ને પાણી આજ હજી નાઇટમાં જવું જોઈએ. આખી નાઇટ નહીં થાય પણ અડધી નાઇટ સુધી જવું જોઈએ, ત્યાં પી રહે. દીની તો લાઇટ બહુ લોહી પી, આવ જાવ આવ જાવ કરે. બેન બેઠા હે ટોલી માથે. જો આમ હે ને હંજા થાય છે આપણે. હે
હક નથી થતો તો હું આવીને બેસી જાય.
હે
હક નથી થતું ને એટલે આવીને બેસી જાય.
સરસ.
કાલ તો આવતા મામાને ઘરે હું
હમ મામાને ઘરે જવું કાલ? હે હે હું લઈ આવી દે માં કે બકાલો લેતા આવે વાડીએ. બાપુ ગયા વાડીએ ત્રણ વાગ્યાના.
આપણે અહીં રીંગણ થાય છે ને આ દુકાન
હું આવતો રહ્યો ને એ ગયા તા, એટલે ત્યાં આવ્યા નથી હજી. એટલે એ ગયા આવે ને તો બકાલો લેતા આવે. બકાલામાં એવું છે કે રીંગણા હજી નથી થતા અમારે, બાકી મરચાં ને તુરિયા, તુરિયા તો કાયમ શાક ખાય હે. એટલે હવે ભાઈ કાલ તો કાલ નહીં બપોરે ખાધું, કાલ નહીં ક્યાં આજ બપોરે જતો એટલે ઓકરી ગયા હે તુરિયાથી, એટલે આજ બદલાવું.
તુરિયાનું કરી નાખવાના જ હોય તો સીભણા થયા જતા
રીંગણા છે ને એકાદ ઝીણકુક છે થાય છે હવે. રીંગણી છે ને ડોકી મળ્યો બહુ આવ્યો. બેન આમાં કંઈક રીંગણું હતું તે એક તોડી લીધું.
રીંગણું હતું આમાં એકાદું. આ હે ને આમાં ડોકી મળ્યો બહુ આવે. આ અટાણે બહુ સિઝન ના હોય, ઓછી હોય એટલે. બાકી મરચાં કાયમ ખવડાવે.
મરચા ભરી ભરીને બેઠા જતા.
આ તુરિયાનો વેલો હે જતા કેમ ફૂલડા આ ફેડા કઈ નથી ગયા વાઈ હતા.
આ ફેડા આ તુરિયા
હા એ કેમ ફૂલડા આવ્યા? તુરિયા જ ખૂટે એમ નથી.
બધા એમ કે તમે તુરિયાને હાથ ખાવ તો ખરા છે.
હે આ હેડી છે થોડીક અહીંયા અને ઉમણું વાઢ્યું.
અહીં સુધી હેડે હેડે એટલામાં
હમ આ કાકડી છે, ચીભડા તો અહીંયા થાય છે.
થઈ ગયા બે ઓવડા ઓવડા.
ભાઈ ખાય ગયો એક બે તા એ રહ્યું
તમે એક મારું એક નજરમાં હતું, મેં તો જો અહીંયા મેં હતાડીને રાખ્યું હતું. મેં તો હમણાં
ના ભાઈ એને આમાંથી તોડ્યું તો અહીંની ખબર નથી. વાં હતો ને ઝીણકું કઈ ખાધું હતું.
મેં હતાડીને રાખ્યું હતું તો કેટલા દિવસ બાકી
બાકી બકાલો છે આમનામ જાયમું આ બધા વેલા હે. ઓલી વચમાં ચોરી હે, પાછા વળી તુરિયા અને આમણે એ ઓલી ઝુમખડી હે. ઝુમખડી હે ને હજી ટૂંકમાં થઈ નથી, ઝીણકી ઝીણકી થઈ હે. હાલો એ તો આવીએ ને ત્યાં તમને ઝુમખડી દેખાડ્યું.
એ હોય કેવી બાપુ જમો હોય કેવી
હે એ તુરિયા ને ગલકા જેવી જ હોય પણ ઝીણકી હોય. જો બહુ જ આવી તો બહુ જ છે જારી જરી ઓલી ઝુમખડી આ બધી જતા પણ હજી આવે હે.
આવીએ અહીંયા હે વડા
વડી થઈ જાય ને થોડીક પછી ઝુમખડીનું શાક મીઠું બહુ થાય બેન.
એમ તુરિયો જાય
તુરિયા તો મલક છે, તોડજે નહીં.
જાય
હમ તુરિયા થઈ રહ્યા જતા. તુરિયા તો કાયમ હાક એક નો ખવડાવે એમ છે, કાયમ હાક એક જારી અવડા અવડા હે.
ઝીણકો ઝીણકો એક લાવી ગઈ.
હમ રેવા દે રેવા દે, એને અડાય નહીં. બાપ દીકરી હે ને બે હે ને, હા બગીચામાં ઘુમરા મારી
જાલવો મને ખાધો ભલે કરતા જાવ ના માર લેતા
એને વળી ખંધો ખોલો થાવ હાંડી. અમે ખંધો ખોલો ગયો અને હવે તું બેન એવડી ઉપર નહીં ગઈ, વજન બોલ મારા જેટલો વજન છે.
ઉપડી જા મારામાં કઈ વજન નથી, પાંત્રીસ કિલો છે.
જો પલક ને જગ્યા નથી હો, ઊભા ઊભા ખાય છે.
જગ્યાએ ભાઈ જગ્યાએ ખાલી થાય તી કે બેહવાની જગ્યાએ.
પલકે ઊભા ઊભા ખાધું.
હે ભલે ઊભા ઊભા ખાધું બેન.
આ અહીંયા બાપા નાખજે ને. હા, મારા દીકરાને દે.
પલક પણ ઊભા ઊભા જગ્યા જગ્યાએ ખાવા ઊભી થાય.